ખૂબ જ સમૃદ્ધ અને મોટા બિઝનેસમેન એવા ગુજરાતી પતિએ પોતાની પત્નીને પોતાના જ ઘરમાં કઢંગી હાલતમાં ઝડપી પાડી હતી. હકીકતમાં આ ફેમિલી જે છે, આ વ્યક્તિ બિઝનેસમેન, એ ખૂબ જ મોટું નામ ધરાવે છે. આશરે 45 વર્ષની ઉંમર છે એમની. એમના પત્નીની ઉંમર પણ લગભગ સરખે સરખી જ છે અને તેઓ 3 બાળકો પણ છે. સંસાર સુખરૂપ છે. ખૂબ જ મોટા બિઝનેસ, હોટલો વગેરેની માલિકી ધરાવે છે અને સારી નામના ધરાવે છે. ઘણા બધા સેવા કાર્યોમાં પણ પોતે સુખી હોવાથી ભાગ લે છે, લોકોમાં મદદરૂપ થાય છે. એ પ્રમાણે તેમની નામના પણ સારી એવી છે. પરંતુ તે પોતાના ઘરમાં જ પોતાની પત્નીને તેના પ્રેમી સાથે ખૂબ જ ખરાબ હાલતમાં ઝડપી પાડી હતી અને આખરે જોરદાર હોબાળો થયો હતો. વાત એવી બની કે આ ઉદ્યોગપતિને તેના કોઈ સગા સંબંધી મારફત આ ઘટનાની ખબર પડી હતી કે તારી પત્ની તારા જ મિત્ર અને જોડે હરતા ફરતા એવા તારા મિત્ર સાથે એનું અફેર ચાલી રહ્યું છે. તો પહેલાં તો પતિને વિશ્વાસ ન આવ્યો, પરંતુ પછી તેણે આ લોકોને રંગે હાથ ઝડપી પાડવાનું નક્કી કર્યું, કારણ કે તેને એવી ખાસ ખબર મળી હતી કે તેની પત્ની તેના દોસ્ત અને એવા તેના પ્રેમી સાથે પત્નીના એ લગભગ 4થી 5 વર્ષથી એ લોકોનું અફેર ચાલી રહ્યું છે અને અવારનવાર મળી રહ્યા છે. જોવાની વાત એ છે કે પત્ની, આ પતિ પત્ની દંપતીને 3 બાળકો છે, જ્યારે સામેવાળા તેમના દોસ્ત અને પત્નીના પ્રેમીને પણ 2 બાળકો છે અને સામેવાળી વ્યક્તિ પણ તેના સમાજમાં ખૂબ જ પ્રતિષ્ઠા ધરાવતું નામ છે, તે પણ સારો બિઝનેસમેન છે એવું માર્કેટમાં તેની નામના છે અને તે પણ પોતે ઇજ્જતદાર ઘરમાંથી આવે છે, છતાંય આવા નાલાયકી ભર્યા કામ કરતા ઝડપાયો હતો. અને તેણે આ પોતાના જ મિત્ર એવા પતિના ઘરમાં જ જાણે ખાતર પાડ્યું હતું અને તેની જ પત્ની ઉપર નજર બગાડી હતી અને પત્ની પણ પોતાના પતિને દગો દઈ રહી હતી અને પોતાના પતિની ગેરહાજરીમાં પોતાના જ ઘરે બોલાવી અને મોજ મજા માણી રહી હતી. હવે આમાં જ્યારે આ ઉદ્યોગપતિ પતિને ખબર પડી ત્યારે તેણે નક્કી કર્યું અને તેણે જે પ્રમાણે ગોઠવ્યું હતું એ પ્રમાણેના પ્લાન મુજબ તેણે પત્નીને કહ્યું કે હું બાજુના શહેરમાં જાઉં છું બિઝનેસ ડીલ માટે અને લગભગ મને 2થી 3 દિવસ થઈ જશે. અને આમ જ એ પતિ અવારનવાર બહાર જતો હતો, એટલે પત્નીને તો ખબર જ હતી કે જ્યારે આવું કહીને જાય છે ત્યારે એ પ્રમાણે જ આવે છે અને 2-3 દિવસે કે 4 દિવસે જ્યારે આવતો હોય એ જ સમયનો ઉપયોગ એ કરી લેતી હતી. એવી જ રીતે આ વખતે પણ એણે એવું જ કર્યું કે જેવો પતિ બહાર ગયો તેવો તેણે તેના પ્રેમીને ફોન કરીને બોલાવી લીધો અને પોતે ઘરમાં જ મોજ મજા માણવા લાગ્યા. આ બાજુ પતિ તો ટાંપીને જ બેઠો હતો, તેની વોચ હતી, ચૂપચાપ તે નજીકમાં જ ક્યાંક ગોઠવાયેલો હતો અને તરત જ પછી એને ખબર પડી કે પ્રેમી સાહેબનું આગમન થઈ ચૂક્યું છે પત્ની સાથે ઘરમાં. ત્યારે તે ચૂપચાપ આવી અને દરવાજો ખોલીને અંદર જ તે લોકોને એવી જ ગંદી હાલતમાં ઝડપી પાડે છે. આ બાજુ તે ગુસ્સાથી ધુઆ પુઆ થઈ ગયો અને તેનાથી હાથ પણ ઉપડી ગયો પત્ની ઉપર. અને આ બાજુ પેલો પ્રેમી પત્નીનો એ પોતાની આબરૂ બચાવવા માટે થઈને ખુલ્લા કપડામાં જ ચાદર ત્યાંથી પડેલી તે વીંટાળીને જ રોડ ઉપરથી પોબારા ગણી ગયો અને ભાગી ગયો. આ બાજુ પત્નીએ બૂમાબૂમ કરી મૂકી અને તે પણ દોડીને બહાર નીકળી ગઈ. પતિનો ગુસ્સો આસમાને હતો. પત્નીએ તો તરત જ પોલીસને બોલાવી. આમ પતિ મહાશયની ધરપકડ થઈ ગઈ. પોલીસ આવી, પત્નીને મારવાના ગુનામાં, મારપીટ કરવાના ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી. આમ આમાં ઉલટું થયું કે પતિ પોતાની પત્નીનું અફેર પકડવા માટે તેણે પોતાના જ ઘરમાં રેડ પાડી અને પત્નીને પ્રેમી સાથે ગંદી હાલતમાં ઝડપી લીધી. છતાંય એ પોતે જ ગુનેગાર બનીને 2 દિવસની જેલની હવા ખાઈને માંડ માંડ છૂટ્યો. એ જ્યારે બહાર આવ્યો ત્યારે પત્ની તો પોતાની આબરૂ અને હોબાળો થવાના કારણે આ બાજુથી ઘરેથી ભાગી ગઈ અને પોતાના બીજા શહેરમાં જઈને પોતાના સંબંધીને ત્યાં રોકાવા જતી રહી. આ બાજુ આ જે પૂરી ઘટના બની એનો વિડીયો પતિ મહાશયે લઈ લીધો હતો. એથી હવે આ બાજુની આગળની કાર્યવાહી કરવાનું તે વિચારી રહ્યો છે. પેલી બાજુ પ્રેમી જે છે, પત્નીનો પ્રેમી, તે આ મામલાને હટાવવા માટેની કોશિશ કરી રહ્યો છે અને હવે તે પોતાની પ્રતિષ્ઠા ખરડાય નહીં એટલે આ મામલામાં પોતાને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે એવા દાવા કરી રહ્યો છે અને પોતે નિર્દોષ છે, તેને આવું કોઈ અફેર નથી તેવી વાત જણાવી રહ્યો છે. આ બાજુ પતિ પોતાની પત્ની અને પેલા પ્રેમીને પત્નીના માફ કરવાના મૂડમાં તો છે, પરંતુ તેની એક શરત છે કે પત્ની અને પ્રેમી પોતે આ ભૂલ કરી છે, ભૂલ કબૂલ કરે છે અને હવે આવું નહીં કરે એમ કરીને માફીનામું લખી આપે તો પતિ મહાશય તે બંનેને માફ કરી અને આ બાબતને ભૂલી જવાના મૂડમાં છે. પરંતુ પત્ની અને ખાસ કરીને પેલો બીજો ઉદ્યોગપતિ પત્નીનો પ્રેમી એ આ માફીનામું લખવા માટે તૈયાર નથી, કારણ કે જો તે માફીનામું લખી આપે તો સામેથી જ એ વાત સાબિત થઈ જાય કે તે પોતે પોતાના દોસ્તની પ્રેમી પત્ની સાથે એની ઘરમાં જ આવી રીતે ઝડપાયો હતો અને તે પોતાની પત્નીને પોતાના દોસ્તની પત્નીની સાથે અફેર હતું, તેની સાથે નાજાયજ સંબંધ બાંધી રહ્યો હતો, તે વાત પોતે જ લખીને આપે માફીનામું તો સાબિત થઈ જાય, એટલે તે આ બાબત માટે આનાકાની કરી રહ્યો છે અને એમ જણાવે છે કે આ વસ્તુ તો મેં કરી જ નથી, પરંતુ મને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે. તો આમ આ રીતે મામલો ગૂંચવાઈને બેઠો છે અને સમસ્ત વિસ્તારથી સમસ્ત જ્યાં જ્યાં તે લોકોના જાણકારો છે કે ઓળખીતા છે કે તેમના સમાજવાળા છે, એ બધી જગ્યાએ આ વાતની ચર્ચાએ જબરજસ્ત તૂલ પકડ્યું છે અને ભારે બદનામી થઈ રહી છે. મિત્રો, આ વાત તો અમેરિકાની છે, અમેરિકાના ગુજરાતી પરિવારની કે જે અમેરિકામાં સ્થાયી થયા છે વર્ષોથી અને ત્યાં ખૂબ જ સારો એવો બિઝનેસ ધરાવે છે અને તે ઉદ્યોગપતિનો મિત્ર પણ ગુજરાતી છે અને તે લોકો તેમનો દોસ્ત હોવાથી એ લોકો સાથે મળવાનું થતું રહેતું હતું અને તેમાં એણે દોસ્તીનો ખોટો ફાયદો ઉપાડી તેની પત્ની સાથે આવું કામ કર્યું અને પત્નીએ પણ પોતાના પતિને અંધારામાં રાખીને એની ગેરહાજરીમાં આવું ખોટું પગલું ભરી અને નાલેશી વહોરી લીધી. મિત્રો, તમારું શું માનવું છે આ વિશે કોમેન્ટમાં કંઈક બે શબ્દ જણાવજો અને આ માહિતી તમને ઠીક લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી માહિતીઓ અને વિગતો બાબતો જાણવા માટે થઈને તમે ચેનલને બેલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અવનવી વિગતો, માહિતી, બાબતો, સમાચાર જાણવા મળી શકે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દીદ રાત્રિ શુભ રહે.